બધાને એક એક કાર્ડ મળી ગયું? હવે તમારી પાસે જે સંખ્યાનું કાર્ડ છે ને, એના તમારે ગુણક બોલવાના છે, બરાબર છે? જો અહીંયા મ્યુઝિક વાગે ને એટલે પહેલાં સલોની દાવ આપે છે, એટલે સલોની તારે મ્યુઝિક વાગે એટલે દોડવાનું. પછી જેવું મ્યુઝિક બંધ થાય એટલે ગમે તેની આગળ તમારે ઊભા રહી જવાનું. જ્યાં તમે દોડતા હો ત્યાં મ્યુઝિક બંધ થયું એટલે ત્યાં સ્ટોપ થઈ જવાનું. એટલે તમને એ શું આપશે? એક કાર્ડ આપશે. તારે એ કાર્ડના શું બોલવાના? ગુણક. અને કેટલા બોલવાના? ખાલી પ્રથમ 5, બરાબર છે ને? અને સાચા બોલે એટલે ક્લેપ કરજો, બરાબર છે? દરેકની પાસે કાર્ડ છે ને? આ લોકો જે નથી રમતા એ તમે ધ્યાનથી જોજો, પછી તમારો વારો છે રમવાનો, બરાબર છે? ચાલો સલોની રેડી? ચલો મ્યુઝિક સ્ટાર્ટ, વગાડો, દોડો. ઓકે, દિવ્યાંશુ, તમારી પાસે કયું કાર્ડ છે? આપી દો. 20. જો એમની પાસે 20 છે. હવે તમારે 20ના ગુણક બોલવાના. હા, બોલો.
20, 20, 40,
બરાબર છે. 40, 60, 80, 100.
60, 80, 100.
એકદમ સાચું, ક્લેપ કરો. Very good. હવે દિવ્યાંશુ તમારે દોડવાનું, બરાબર છે ને? અહીંયા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમારી પાસે કાર્ડ છે ને તમારું? ઓકે, ચલો વગાડો. ઓકે, મિતેશ, કયું કાર્ડ છે તમારી પાસે? 9. ચલો બોલો 9ના ગુણક.
9, 18, 18, 27, 36, 45.
45. બસ થઈ ગયા 5. Very good. ચલો મિતેશ, તમારે દોડવાનું. ચલો વગાડો. ઓકે, આપી દો. તમારી પાસે કયું કાર્ડ છે? 2. ચલો 2ના ગુણક બોલો.
2, 4, 6, 8, 10.
વાહ, જો કેટલું ફટાફટ બોલી કાઢ્યું. 2, 4, 6, 8, 10. કારણ કે 2 નાની સંખ્યા છે ને એટલે સરસ આવડી ગયું. ચલો હવે તમારે દોડવાનું. વગાડો. કઈ નહીં, ખુશી આપી દો. તમારી પાસે કયું છે? ચલો 1. ઓહો, 1ના ગુણક.
1, 2, 3, 4, 5.
વાહ, 1, 2, 3, 4, 5. ચલો ખુશી, હવે તમારે દોડવાનું. ચલો વગાડો. આપો. 15. 15ના ગુણક બોલો. ચલો કઈ નહીં, આવડશે, ધીરે ધીરે ટ્રાય કરો.
15, 30, 45,
હા, 30. વાહ, સરસ, વેરી ગુડ.
60,
60. હવે એક જ બાકી છે. 60માં 15 ઉમેરી દો.
75.
75. ક્લેપ કરો, બરાબર છે. ચલો, હવે તમારે દોડવાનું. ચલો, તમારી પાસે કયું કાર્ડ છે? આપો. 20. ચલો.
40, 60, 80, 100.
વાહ, 20, 40, 60, 80, 100. જો કેટલું ફટાફટ બોલી કાઢ્યું. ચલો, હવે કોણે દોડવાનું?
દિવ્યાંશુને.
દિવ્યાંશુએ. ચલો દોડો. ઓકે, મિહિર આપી દો. કયું કાર્ડ છે તમારી પાસે? 11. બોલો, 11ના ગુણક.
11, 11, 22, 11, 22, 33, 44, 55.
55. વેરી ગુડ, ક્લેપ કરો. ચલો મિહિર, તમારે દોડવાનું. ચલો દોડો.
તેરા કાર્ડ તેરે પાસ ही રખ.
હા, કાર્ડ તમારે તમારી પાસે જ રાખવાનું. ચલો દોડો. ઓકે, જાનવી પાસે કયું છે?
6.
6. બોલો, 6 ના ગુણક.
6, 12, 18, 24, 30.
વાહ, સરસ, વેરી ગુડ. ચલો જાનવી, દોડો. ઓકે, અહીંયા આ તમારી પાસે કાર્ડ છે ને? આ પલ્લવીનું લઈ લો. ઓકે, ચાલો. 8 છે ને? હા, 8ના ગુણક.
8, 16, 24, 32, 40.
32. 32 ને 8 40. વેરી ગુડ, બહુ સરસ. ચલો પલ્લવી, તમારે દોડવાનું.
अपना कार्ड अपने पास रख।
હા, તમારું કાર્ડ તમારી પાસે જ રાખવાનું. હો. દોડો, ચલો વગાડો. ઓકે, પ્રીતિબેન પાસે કયું કાર્ડ છે? 10. Very good. નહીં નહીં, તમારે તમારું તમારી પાસે જ રાખો, એ પછી આપી દેવાનું. ચલો બોલો, આપણે 10ના ગુણક. ફરી બોલો, ફરી બોલો.
10, 20, 30, 40, 50.
10, 20, 30, 40, 50. એકદમ સાચું, વેરી ગુડ. પ્રીતિ, હવે તમારો વારો છે, દોડો. આમની પાસે લઈ લો. કેટલા છે?
4.
4. બોલો, 4ના ગુણક.
4, 8, 12, 16,
16. હજુ એક બાકી છે. 16 પછી
20.
20. વેરી ગુડ. ચલો તમારે દોડવાનું હવે. ચલો વગાડો. મહેશ, કયું કાર્ડ છે તમારી પાસે? 4. ચલો બોલો, 4ના.
4, 8, 12, 16, 20.
વેરી ગુડ, બહુ સરસ. ચલો મહેશ, દોડો.
આર્યન.
जानबूझ के।
15.
15, 30, 45, 60, 75.
વેરી ગુડ, બહુ સરસ. ચલો દોડો આર્યન, દોડો દોડો, ફરી વગાડો. ઓકે. તેજસ્વી 12.
12, 24, 36, 48, 60.
ઓકે, વેરી ગુડ, બહુ સરસ. ચલો તેજસ્વી દોડો, તમારે દોડવાનું. પ્રીતિ પાસે કયું કાર્ડ છે? 10. વેરી ગુડ, બોલો 10ના ગુણક.
10, 20, 30, 40, 50.
વેરી ગુડ. ચલો કઈ બધાનો વારો આવશે. હા, ઓકે, અહીં આવતા રહો. ચલો, કઈ સંખ્યા છે?
9.
9. ચલો 9ના ગુણક.
9, 18,
18, પછી 27,
27, 34,
36. 9, 18, 27, 36, 36 અને 9 પંચા
45.
45. Very good. જો તમને બધાને હવે ગુણક આવડશે? 5 કે તો 5, 10 કે તો 10, 15 કે 15, જેટલા ગુણક બોલવાના કે તેટલા બોલતા આવડવા જોઈએ, બરાબર છે ને?
જોઈએ.
ને ગુણક બોલવાની શરૂઆત ક્યાંથી થાય? સંખ્યા પોતેથી, બરાબર ને?
સંખ્યા પોતે.
6ના ગુણક કે તો પહેલા 6 જ આવે, પછી સૌથી મોટો ગુણક કોઈ નહીં આવે.
12,
હા, કારણ કે ગુણક તો કેટલા બધા છે, બરાબર છે ને?
4.5.
હવે આવડશે આવું ગુણક?